જય બાબારી મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. અને આજે છે બેસતું વરસ અને કાલે છે ભાઈ બીજ, એટલે Ramapir ની બીજ. તો આપણે જવાના છીએ Ramdevra રણુજા Ramapir ની બીજ ભરવા માટે.
ચાલુ થયું એવું લાગ્યું થોડું.
કઈ બાજુ તોડ્યું? આ બાજુ આ બધું તોડી નાખ્યું.
આ વચ્ચે વાળું બધું તોડી નાખ્યું.
અચ્છા, આ બધું અહીંયા આગળ દુકાનો બુકાનો બધું તોડી નાખ્યું એમ ને?
આ તો સફાસફ કઈ નાખ્યું.
સેન સપાટા.
હા, તો બધું સાફ કરી નાખ્યું.
અરે, આ તો આવું.
એવું બજારમાં કેમ હોય એવું
મારા હારા.
એવું ને એવું છે બજારમાં, કઈ ફરક નહીં.
નવરું કરી નાખ્યું ને હવે.
ચાલુ કર્યું થોડું થોડું.
બહુ પાવર કરતા.
આ ઊંઘ ક્યાં આવે ખબર? હાથી મંદિર જે વળતા ઘેર જઈએ, પાલનપુર જો આમ અંબાજી આવીએ ને, એથી આમ ઘેર જઈએ ને, એ જોર આવે.
ને કે?
હા.
વચ્ચે ને ખુલતી.
એમાં કોઈ જાગરણ ને.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે શ્રી ઓમ બન્ના ધામ ચોટીલા.
ખોલ લાય ઉપરનું પેલું તોર, પ્લાસ્ટિક તોર, એ પ્લાસ્ટિક.
તો મિત્રો, અહીંયા 99% આપણા ગુજરાતની બધી ગાડીઓ તમને જોવા મળશે અને એ પણ બધી ગાડીઓ અહીંયા બ્રેક કર્યા વગર આગળ જતી નથી અને ઓમ બન્નાના દર્શન કરીને જ આગળ વધે છે.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. તો વાગ્યા છે સવારના 6 અને અત્યારે આપણે આવી ગયા છીએ આપણા જોધપુર ગેસ પંપે અને અહીંયાથી ગેસ ભરાઈને આપણે નીકળીશું આગળ. પણ પાછળ આપણી જે બીજી ગાડી હતી એ આવી રહ્યા છે પાછળ, તો એમની રાહ જોઈશું અને સાથે મળીને નીકળીશું આપણે Pokaran જવા માટે. તો આ છે સવારનો નજારો. તો ગાઈસ, આપણા પાછળવાળા જે બધા બંકાઓ આવે છે તો હજુ અંબાના પોક્યા છે, એમને આવતા વાર લાગશે. તો આપણે અહીંથી આગળ નીકળીશું અને આપણા Pokaran જતા જતા સવારના 9 વાગી જશે. અને
ઘોડા બાટલા બધા મેલ્યા છે.
ભરતસિંહ તો નીચે ઉતરી ગયા અને કોગરા કરા મો ધોવા, ચમ કે એમને ગાડી ચલાવવાની હોય ને ઊંઘ આવી જાય તોય લોડીઓ.
આ નહીં.
હવે ગાઈસ, દાંતન કરવા ઉભા રહ્યા હતા અહીંયા આગળ સવારે અને અહીંયા આગળ એક એક્ટિવિટી ચાલુ છે, તો બન્યા રહેજો વિડીયોમાં, બતાવું તમને કે એવું તો સારું શું ચાલુ છે. તો આ રહ્યું.
બધું પાછો હશે.
તો ગાઈસ, આવી ગયું પાછું. તમારા મિત્ર આવે છે નરેન્દ્ર મોદી. પોચંકીમાં ઉતરશે હો, સેટા રહેજો.
મજા તો આવે ને બેવાની.
મજા આવે.
તો ફાઇનલી આપણે મુન સરપંચ, અમાર પરમ મિત્ર ભરતસિંહ રાઠોડ બે ચા પીવા બેહી ગયા અને ચવાણું બી લાયા નતા નાસ્તામાં આજે, પણ આજે અમારો કિશન લઈને આવ્યો નાસ્તામાં. આ પાથરવાળીને બતાવું તમને. તો મસ્ત સારો એવો નાસ્તો લઈને આવ્યો કિશન. પણ કિશને અપ્પા કર્યો હોય એના કોમનો હોય ને ઉઠાવવાનું તો માઇન્ડ માસ્ટર આપણા ખબર જ છે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે બધા આપણા ભાઈઓ ભેગા થઈ ગયા છે અને આવી ગયા છે, જેમની રાહ જોઈને આપણે જોઈ રહ્યા હતા.
કિશન, આ કયું મંદિર હે?
કયો મંદિર નહીં.
ઓ, ઢગલા ઉપર ચડાવે લે. સીધું જવાનું.
હા, સીધું. આપણે વળી જવાનું Pokaran સાઈડ ડાબા હાથે.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ Ramdevra. જોઈ રહ્યા છો તમે રામદેવરાનું બોર્ડ. અહીંયાથી ફક્ત 1 જ કિલોમીટર બાકી છે.
મહેમાન.
તો ફાઇનલી એને ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્ત. અને હવે આપણે જઈશું બાબા રામદેવજીના દર્શન કરવા માટે. આજ લાઈન વધારે છે, લાઈનમાં ઊભા રહેશું ને 4, 4.5 કલાક થઈ જશે. તો આ બાજુ બધું મૂકી દીધું છે ડેકીમાં અને મારા મોટા ભાઈ તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. તો ગાઈસ, ફાઇનલી લાઈન અહીંથી ચાલુ થઈ ગઈ છે અને અહીંથી લગભગ 4થી 5 કલાક થશે દર્શન કરવામાં. જોઈ રહ્યા છો તમે.
આમ થાય કે મેં જાણી જોઈને અડી. હા, પોલીસ.
પડતો નહીં, ચાલુ જ છે.
તો ગાઈસ, આ છે આપણું રામ સરોવર, જે જોઈ રહ્યા છો તમે. સાંજના 5 વાગ્યાનો નજારો. અહીંયા બોટિંગ પણ ચાલુ હોય છે.
તો ગાઈસ, બપોરના 12 વાગે દર્શન કરવા લાઈનમાં જોડાયા હતા અને અત્યારે વાગ્યા 100. અત્યારે દર્શન કરીને આવી રહ્યા છે. હવે જઈશું ઘર બાજુ.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ અંબાજી ગબ્બરે જવા માટે. તો આ રહ્યો સામે અંબાજીનો ગબ્બર અને થોડાક જ ટાઈમમાં પહોંચીશું આપણે. તો ગબ્બર ઉપર ચડવાના છીએ હેડતા. તો આ છે સવારે મોર્નિંગ 100 વાગ્યાનો લુક. હા.
જવાનું પાછું જઈ આવો.
તો ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે ચા નાસ્તો કરીને નીકળી ગયા છીએ ગબ્બર પર ચડવા. તો ચાલતા જઈ રહ્યા છીએ અત્યારે. તો બને રહેજો વિડીયોમાં આગળ, હું તમને બતાવીશ કે અહીંનો શું નજારો છે. અને સામે જોઈ રહ્યા છો તમે વિડીયોમાં.
મારામાં તો છે છે તારો. કારણ કે ઘેરથી આવતા પહેલા બધાનો નંબર સેવ કરી પેલા, કારણ કે આ કોઈ નંબર આવ્યો નથી.
આ છે સામેનો નજારો. અહીંયાથી માઉન્ટ આબુ પણ દેખાઈ રહ્યું છે.
તમે કરો.
ગુડ્ડી કે મને હા ચડે ને ગોપાલ ને હા ચડે, કે મારા હવે પાવાગઢ ના આવાય કે.
તો મારા ભાઈઓ, અંબાજી માઉન્ટ આબુ તમે આવો છો તો અહીંયાથી જ નીકળો છો, તો આવો અંબાજી અને આવો ગબ્બરે, તો ચાલતા આવો, ચાલતા ગબ્બર ચડો, કેમ કે ચાલતા ચડવાની કંઈક મજા અલગ છે. અને ચાલતા ચડશો તો એનો નજારો પણ તમને જોવા મળશે, શું નજારો છે. તો એ નજારો હું તમને બતાવું અહીંથી કે શું નજારો છે. તો જો વિડીયોમાં અહીંયાનો નજારો, મતલબ કંઈક અલગ જ તમને ફીલ થશે અહીંયાથી.
તો બોલ મારી અંબે, જય જય અંબે. તો મિત્રો, અત્યારે અહીંયા આગળ આયા અને અહીંયાનો નજારો કંઈક અલગ છે, જોવા મળી રહ્યો છે. તમે જો પાછળ કંઈક રસ્તો બસ્તો દેખાય છે માતાનો. તો મતલબ મને એકદમ વિચાર આવ્યો અચાનક, તો માતાજી અહીંયા આવીને બેઠા, તો આપણે ભરતસિંહના પૂછી જોઈએ તો માતાજી અહીંયા આગળ આવીને બેઠો, તો અહીં કેમ નો આવીને બેઠો એમ?
જે આપણો દાંતાના રાજા જે હતા એ ખેડબ્રહ્માની અંદર જે મેન સ્થાનક અંબાજી, ત્યાંથી માતાજી પ્રસન્ન થયા.
બરોબર. હા હા
માતાજીએ કંઈ વચન આપ્યું હતું.
હા
એ માતાજી આવ્યા ખરા, લાજરીનો ટંકાર થયો તો લગી પોતાના રાજા પાછું વળીને જોયું નહીં.
હા. નહીં, બરોબર.
માતાજી ઈચ્છા હતી કે ગબ્બર પર સ્થાન થઈ જવું, તો દાદીનો અવાજ બંધ એટલે રાજાનો વિશ્વાસ ઉડી ગયો કે માતાજી નહીં આવ્યા.
હા, વિશ્વાસ માતાજી નહીં આયા, બરોબર.
એ રીતે સ્થાનક થયેલું.
હા, એટલે ઝાંઝરીનો અવાજ બંધ થઈ ગયો એટલે રાજાને લાગ્યું કે માતાજી હવે નથી, એટલે માતાજી અહીંયા આગળ સ્થાપિત થઈ ગયા.
જય નથી એવું સ્થાપિત થયેલું
બરોબર. તો મિત્રો, આ રીતનું અહીંયાનું એ રહસ્ય છે.
એવું બતાવે આપણે.
તો બને રહેજો વિડીયોમાં આગળ. મિત્રો, અહીંયાના બધા જે પથ્થર છે અલગ અલગ બધા બ્રોકન થયેલા છે, પણ આમાંથી મતલબ કે તમને કંઈ એ અલગ નહીં જોવા મળે, બધા સારી રીતે એવા ફિટ છે. અને આમાં કંઈ પણ એવું નથી કે જે હાથથી કંઈ કોતરણી કરેલી હોય. બધા પથ્થર જે નેચરલી એમની રીતે સેટ છે, આમાં કંઈ ચેન્જીસ પણ કરવામાં આવ્યું નથી. તો મિત્રો, અત્યારે અહીંયા આગળ જે જગ્યા જોઈ રહ્યા છો તમે બેકગ્રાઉન્ડમાં, અહીંયા કહેવામાં આવે છે કે કૃષ્ણ ભગવાને બાબરીની ચોલકીય વિધિ કરી હતી. તો હું તમને એ બતાવીશ કે ચલો આગળ. તો મિત્રો, આ છે આપણે કૃષ્ણ ભગવાનની બાબરીનું સ્થાન, જે અહીંયા પારસ પીપળી કે જે અહીંયા આગળ છે. તો અહીંયા આગળ કૃષ્ણ ભગવાનની બાબરી લેવામાં આવી હતી. અને આ અહીંયા ફોટોમાં તમે જોઈ રહ્યા છો કૃષ્ણ ભગવાનની બાબરીનું સ્થાન, અને જે પારસ પીપળી કે છે તે અહીંયા હતી, સુકાઈ ગઈ અત્યારે તો જે નવી છે.
નાનો છે. બાકી જે જૂની હતી પીપળી એ આ જગ્યાએ હતી અને કૃષ્ણ ભગવાનની બાબરી અહીંયા લેવામાં આવી હતી. તો મિત્રો, જે તમે વિડીયોમાં જોઈ રહેલા છે કે માતાજીના ચરણના અલૌકિક દર્શન, તો અરવલ્લીની જે ગિરનાર માળામાં આ સ્થળ ગબ્બર શક્તિપીઠ તરીકે ઓળખાય છે. તંત્ર ચૂડામણી ગ્રંથના જેવો કે ઉલ્લેખ છે કે જે જગ્યાએ આ સતી હૃદયની બિરાજમાન છે તે શક્તિપીઠ અંબાજી. લોકોના વાયકા મુજબ અહીંયામાં અંબાના રથમાં બિરાજમાન થયા ત્યારે અંબામાના પગથી એડીનું નિશાન સ્વયંભૂ પથ્થરમાં સર્જન પામ્યું છે, જેના અભયથી દર્શન અહીંયા જોવા મળે છે. તો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે તેવી પારસી પીપળી અહીં માતાજીના પગલાની બાજુમાં નવ પલ્લી તરીકે દેખાય છે. સ્ત્રીઓ પોતાના સૌભાગ્યની અખંડિતતાનું અને સંરક્ષણ માટે અહીં સૌભાગ્ય પ્રદાન જેમ કે બંગડી, ચાંદલો અર્પણ કરી ધન્યતા અનુભવે છે. તો ગબ્બર ગોપકી જય. તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ અંબાજીના ગબ્બર ઉપર અને આ છે મા અંબાનું મંદિર, જે તમે સ્વામી જોઈ રહ્યા છો. અને સામેની સાઈડે જે મંદિર છે હું તમને બતાવું. અહીંયા બે મંદિર આવેલા છે, કાલ ભૈરવ ને બટુક ભૈરવ.
તલાવ ચાલે, તલાવ
હા હા,
તલાવ તાકે હે.
આ ઈડરિયો ગઢ ના ઈડરનું તલાવ ના ઈડરના ડુંગરાઓ. It is okay.